નમસ્કાર, હું છું રાહુલ ઠુમર અને તમે નિહાળી રહ્યા છો ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ઇન ગુજરાતીમાં ચાલતી આપણી લેક્ચર સિરીઝ. જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ બટન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને આવનારા વિડીયો લેક્ચરનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આજે આપણે બાઇનરી નંબરમાંથી ઓકટલ અને હેક્ઝાડેસિમલ તેમજ ઓકટલ અને હેક્ઝાડેસિમલમાંથી બાઇનરી નંબર, એટલે જો તમારી પાસે કોઈ નંબર આપેલો છે બાઇનરીમાં અને તમારે તેમનું કન્વર્ઝન કે રૂપાંતરણ ઓક્ટલમાં કરવાનું છે કે હેક્ઝાડેસિમલમાં કરવાનું છે તો તેના વિશે ચર્ચા કરીશું. તેમજ જો કોઈ નંબર તમને એનાથી ઉલટું એટલે કે ઓક્ટલમાં આપેલો છે કે પછી હેક્ઝાડેસિમલમાં આપેલો છે અને તમારે તે નંબરને બાઇનરીમાં કન્વર્ઝન કરવાનું છે તો તેના વિશે પણ જોશું. તો મિત્રો, આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર ડેસિમલમાંથી કોઈ પણ નંબર સિસ્ટમમાં, એટલે કે તમને જો કોઈ નંબર ડેસિમલમાં આપેલો છે અને તમારે એને બાઇનરી, ઓકટલ કે હેક્ઝાડેસિમલમાં કન્વર્ઝન કરવાનો છે તો તેના વિશે આપણે પાર્ટ વનમાં જોઈ લીધેલું છે. અને પાર્ટ ટુની અંદર આપણે કોઈ નંબર તમને બાઇનરીમાં આપેલો હોય, ઓક્ટલમાં આપેલો હોય કે પછી હેક્ઝાડેસિમલમાં આપેલો હોય અને તેમનું તમારે ડેસિમલમાં કન્વર્ઝન કરવાનું હોય તો તેના વિશે આપણે પાર્ટ ટુમાં જોયેલું છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે બાઇનરીમાંથી ઓકટલ કે હેક્ઝાડેસિમલ અને ઓકટલ કે હેક્ઝાડેસિમલમાંથી બાઇનરીમાં કન્વર્ઝન કરતા જોશું. હવે પ્રશ્નની વાત કરીએ તો તમને ઘણીવાર પ્રશ્ન આવી રીતે આપેલો હોય છે, convert 1010 binary number into octal કે પછી હેક્ઝાડેસિમલ. રેડી? તો ચાલો કોઈ એક એક્ઝામ્પલ લઈને જ આપણે આજનો વિડીયો લેક્ચર ચાલુ કરીએ. હવે માની લો કે તમારી પાસે કોઈ એક નંબર છે 101010 બાઇનરીમાં છે અને તમને તેનું રૂપાંતરણ ઓકટલ અને હેક્ઝાડેસિમલમાં કરવાનું કીધેલું છે. તો હવે મિત્રો, અહીંયા તમારે યાદ રાખવા માટે કહું, ઓકટલ માટે આપણે ડાબી બાજુથી 3 બીટના ગ્રુપ બનાવવાના. રેડી? પછી 1, 2 અને 4, આ ફોર્મ્યુલા યાદ રાખો. જો પોઈન્ટવાળી સંખ્યા હોય તો પોઈન્ટ પછી જમણી બાજુના ગ્રુપ બનાવવાના, 3 બીટના ગ્રુપ બનાવવા. તો હવે કઈ રીતે આપણે એપ્લાય કરશું જોઈએ. તો હવે મારી પાસે અહીંયા એક નંબર છે 101010. રેડી? હવે પેલો ઓકટલ માટે ડાબી બાજુથી 3 બીટના ગ્રુપ બનાવવાના. તો હવે નંબર મારી પાસે શું છે? 101010. ડાબી બાજુથી 3 બીટ, આ 1, 2 અને 3 બીટ. પેલું ગ્રુપ બની ગયું. એ જ રીતે 101, આ બીજું ગ્રુપ બની ગયું, બરોબર છે? હવે તેના પછી હવે 4 2 1ના ગ્રુપ બનાવવા, એટલે અહીંયા 0 માટે 1 આવી જશે, 1 માટે 2 આવી જશે આ ગ્રુપમાં, અને આ 0 માટે 4 આવી જશે. એ જ રીતે આ 1 માટે 1 આવી જશે, આ 0 માટે 2 આવી જશે અને આ 1 માટે 4 આવી જશે. રેડી? હવે જો જ્યાં 0 છે ને ત્યાં આપણે 0 કરવાનું છે અને જ્યાં 2 છે, જ્યાં 1 છે ત્યાં તે સંખ્યા આવી જશે. રેડી? તો અહીંયા 0 છે તો આ 0 થઈ જશે. એ જ રીતે અહીંયા આ ગ્રુપ માટે તો આનો સરવાળો કેટલો થશે આપણી પાસે? 2. એ જ રીતે હવે આ ગ્રુપની વાત કરીએ તો અહીંયા 1 છે તો રહેશે, હવે 2 માટે 0 છે તો એ 0 થઈ જશે અને 1 માટે 1 છે તો 4 થઈ જશે. આ ત્રણેય અંકોનો સરવાળો, તો આનો અંકોનો સરવાળો 5 થશે. તો આ તમને જે મળ્યો એ નંબર ઓક્ટલમાં મળ્યો, તો આનો આન્સર ઓક્ટલમાં કેટલો થઈ જશે? 52. રેડી? તો ચાલો હવે કોઈ એક પોઈન્ટવાળો નંબર લઈ લઈએ, જેથી કરીને તમને પોઈન્ટવાળો નંબર આપેલો હોય તો પણ તમે આરામથી કેલ્ક્યુલેશન કરી લો. ચાલો આપણી પાસે એક નંબર છે 1011.0011. રેડી? હવે પેલો નિયમ, પોઈન્ટથી આ બાજુ ડાબી બાજુ આ એક ગ્રુપ બનશે 3 બીટનું. હવે અહીંયા જુઓ એક જ બીટ છે તો પાછળ આપણે આ બાજુ ડાબી બાજુ હોઈએ તો ડાબી બાજુ આપણે 2 0 એડ કરવાના. એ જ રીતે પોઈન્ટ પછી પાછા ગ્રુપ બનાવશું તો અહીંયા પેલું એક ગ્રુપ બનશે. હવે એ જ રીતે અહીંયા જમણી બાજુ ચાલતા હતા તો જમણી બાજુ બે ઝીરો મૂકી દઈશું. રેડી? ત્રણ ત્રણના ગ્રુપ બની ગયા. પોઈન્ટ એઝ it is જ હતો. હવે આપણે પાછો બીજો નિયમ, હવે બીજો નિયમ એપ્લાય કરીએ. બીજા નિયમમાં શું કહે છે કે 4 બાય 1નું ફોર્મ્યુલા એપ્લાય કરવું. હવે 4 2 1નું ફોર્મ્યુલા પોઈન્ટ છે તો પોઈન્ટ એઝ it is. હવે આ બાજુ આપણે ડાબી બાજુ ચાલીએ છીએ તો આ 1 1 માટે શું થઈ જશે? આપણી માટે એકનું ફોર્મ્યુલા આવશે. અહીંયા આ એક માટે બે લાગશે અને એક માટે શું લાગશે? ચાર લાગશે. એ જ રીતે અહીંયા 1 2 4. હવે જમણી બાજુ ચાલીએ તો હવે અહીંયા 4 2 1. રેડી? એ જ રીતે અહીંયા 4 2 1. રેડી? હવે જ્યાં 0 છે ત્યાં આપણે સરવાળો થશે નહીં, તો આ 4 માટે 0 થઈ જશે, આ 2 માટે 0 થઈ જશે, અહીંયા 1 માટે 1 રહેશે. તો 0 + 0 0 1, એટલે આ ગ્રુપ માટે આપણે 1 મળશે. એ જ રીતે આ ગ્રુપની વાત કરીએ તો અહીંયા 1 આવી જશે, અહીંયા 2 આવી જશે અને આ આખે આખું કેન્સલ થઈ જશે, તો અહીંયા 0. રેડી? તો આના માટે આપણે મળશે 3. પછી પોઈન્ટ છે એઝ it is. હવે આની વાત કરીએ તો આ કેન્સલ, આ કેન્સલ, આના માટે 1 મળશે, તો અહીંયા 1 0 વત્તા 0 વત્તા 1. એ જ રીતે અહીંયા વાત કરું તો આના માટે 4 મળશે, પ્લસ આના માટે 0 અને આના માટે 0. તો આ ગ્રુપ માટે શું મળ્યું આપને? 1 મળ્યો. આ ગ્રુપ માટે આપણે શું મળ્યું? 4 મળ્યો. તો આખો જવાબ લખીએ તો આ રીતે લખાશે 13.14. કેમાં? તો કે ઓક્ટલમાં. રેડી? તો આનો જવાબ આખો આ રીતે આવી જશે 0 0 1 0 1 1.001100. બાઇનરીમાંથી આપણે તેમનું કન્વર્ઝન શેમાં કર્યું? તો કે ઓક્ટલમાં. કેટલું મળ્યું? 13.14 ઇન octal. છે ને એકદમ ઇઝી મિત્રો? માત્ર ને માત્ર અહીંયા તમારે બે જ વસ્તુ યાદ રાખવાની છે, ડાબી બાજુ અને જમણી બાજુના ત્રણ ત્રણના ગ્રુપ બનાવવાના અને તેના પછી 4 2 1નું ફોર્મ્યુલા એપ્લાય કરવું. હવે ખાસ અહીંયા ધ્યાનમાં રાખવાનું, અહીંયા ફોર્મ્યુલા બનાવો છો તો અહીંયા ઊંધું ચાલે છે પોઈન્ટ પછી બધું, અને અહીંયા 1 2 4ના ફોર્મમાં ચાલે છે, જ્યારે અહીંયા 4 2 1ના ફોર્મમાં ચાલે છે. આશા રાખું છું મિત્રો તમને બાઇનરીમાંથી ઓક્ટલમાં તો સમજાઈ જ ગયું હશે. હવે જો આપણે હેક્ઝાડેસિમલની વાત કરીએ તો હેક્ઝાડેસિમલની અંદર આપણે શું કરવાનું છે? તે જ ફોર્મ્યુલા રીત છે, પણ અહીંયા આપણે ગ્રુપ કેટલા બીટના બનાવવાના છે? તો કે 4 બીટના ગ્રુપ બનાવવાના છે, ડાબી અને પોઈન્ટ પછી જમણી બાજુના.
અને ફોર્મ્યુલા આપણું થઈ જશે 8 4 2 1. રેડી? તો ચાલો એક નંબર લઈએ, 1011.010 નંબર લઉં છું. કેમાં આપેલો છે? બાઇનરીમાં. અને આપણે કેમાં કન્વર્ઝન કરવાનું છે? તો કે હેક્ઝાડેસિમલ એટલે 16 આધારમાં. તો ચાલો હવે આપણે નિયમ પ્રમાણે, તો ચાલો આપણે ફોર્મ્યુલા પ્રમાણે ચાલીએ. તો ચાલો આપણે આપણા બનાવેલા રૂલ પ્રમાણે ચાલીએ. તો અહીંયા પોઈન્ટ પછી ડાબી બાજુ ચાલશું, ચારનું ગ્રુપ બનાવવાનું છે. તો અહીંયા ઓલરેડી એક જ ગ્રુપ બનશે આપણી પાસે 1011નું પોઈન્ટ. આ બાજુ ચાલીએ તો અહીંયા આપણી પાસે 0 1 0 છે. ગ્રુપ બનાવવા માટે એક અંક ઘટે છે, તો આપણે અહીંયા જમણી બાજુ ચાલતા હતા, તો કે જમણી બાજુ એક અંક પુટ આઉટ કરી દઈશું. રેડી? હવે આપણે ચારના ગ્રુપ બની ગયા. ફોર્મ્યુલા આપણે એપ્લાય કરી દઈએ તો અહીંયા 1 આવી જશે, અહીંયા 2 આવી જશે, અહીંયા 4 આવી જશે અને અહીંયા 8 આવી જશે. એ જ રીતે અહીંયા પોઈન્ટ છે, અહીંયા 8, 4, 2 અને 1. રેડી? હવે કંઈ નથી, જ્યાં 0 છે એ કેન્સલ થઈ જશે. તો આઈ કેન્સલ, આઈ કેન્સલ અને આઈ કેન્સલ. તો અહીંયા હવે આપને શું મળ્યું? તો અહીંયા આપણે આ મળશે 8 વત્તા, તો કેન્સલ છે તો કે એના માટે 0 વત્તા 2 વત્તા અહીંયા 1 પોઈન્ટ, અહીંયા આના માટે 8 માટે કેન્સલ છે તો કે 0 વત્તા 1 માટે 4 મળશે. એ જ રીતે 2 માટે કેન્સલ છે તો 0 અને 1 માટે કેન્સલ છે તો 0. રેડી? તો હવે આ બાજુ શું સરવાળો થયો આપણો? 8 ને 2 10 ને 1 11 પોઈન્ટ. પછી અહીંયા શું સરવાળો થયો કે 0. હવે ખાસ મિત્રો, અહીંયા આપણી પાસે 11 મળ્યા છે, પણ આ 11 હેક્ઝાડેસિમલમાં જો આપણે વાત કરીએ તો કઈ રીતે રિપ્રેઝેન્ટ કરીએ છીએ? બીથી. આપને ખ્યાલ જ હોવો જોઈએ કે આપણે 10ને એથી, 11ને બીથી, 12ને સીથી, 13ને ડીથી, 14ને ઈથી અને 15ને એફથી, આ રીતે આપણે રિપ્રેઝેન્ટ કરીએ છીએ. તો અહીંયા આપણો જવાબ આ રીતે નહીં આવે, અહીંયા આપણો જવાબ આવશે 11 માટે આપણે શું મૂકશું? બી પોઈન્ટ હતા તો 0.416. તો છે ને એકદમ આસાન મિત્રો. તો બાઇનરીમાંથી ઓકટલ અને હેક્સાડેસિમલમાં કન્વર્ઝન કરવું એકદમ ઇઝી છે મિત્રો. આના માટે માત્ર ને માત્ર તમારે ઓકટલ હોય તો 3 બીટનું ગ્રુપ બનાવવાનું અને 1 2 4નો ફોર્મ્યુલા એપ્લાય કરવાનું, અને જો હેક્ઝાડેસિમલ માટે કન્વર્ઝન કરવાનું હોય તો 4 બીટનું ગ્રુપ બનાવવાનું અને 1 2 4 8નું ફોર્મ્યુલા એપ્લાય કરવાનું. તો મિત્રો, બાઇનરી નંબરમાંથી ઓકટલ અને હેક્ઝાડેસિમલમાં આપણે કન્વર્ઝન કરતા તો જોઈ ગયા. હવે આપણે તમને જો નંબર ઓક્ટલમાં આપેલો હોય કે હેક્ઝાડેસિમલમાં આપેલો હોય અને તમારે તે નંબરને બાઇનરીમાં કન્વર્ઝન કરવાનું છે તો તેના વિશે આપણે ચર્ચા કરીએ. મિત્રો, અહીંયા સેમ જેવી જ મેથડ છે. ચાલો આપણે જોઈએ કઈ રીતે ચાલશું. હવે અહીંયા મારી પાસે કોઈ એક નંબર છે 27.2, કેમાં આપેલો છે? ઓક્ટલમાં આપેલો છે અને એ જ નંબરને મારે કેમાં કન્વર્ઝન કરવાનું છે? તો કે બાઇનરીમાં. હવે મિત્રો, અહીંયા આપણે બધા અંક છે ને આ રીતે લખી લેશું. 2 7.2 છે. હવે પહેલા અંક માટે આપણે પાછું એ જ નિયમ વાપરશું, 1 2 4. અહીંયા આપણે વાપરશું 1 2 4. હવે અહીંયા મિત્રો બાઇનરીમાં આપણે 3 3નું ગ્રુપ બનાવતા હતા, પણ અહીંયા માત્ર અંક લેશું, ખાસ ધ્યાન રાખવાનું. હવે જો આ અંક માટે આપણે ક્યાં બેનો સરવાળો કરવો પડશે? બે માટે તો કે આ એકનો જ આપણે સરવાળો કરવો પડશે. તો આ શું થઈ જશે? 0. આ આપણી પાસે શું વધશે? 1 વધશે અને આ પાછું શું થઈ જશે? 0. તો થઈ ગયું ને? આના માટે આપણે 2 મળ્યો. એ જ રીતે અહીંયા આપણે ચાલીએ તો 4 માટે આપણે 1 કરવું પડશે, કારણ કે 4 વત્તા 2 વત્તા 1 એટલે 6. તો કે આના માટે 1 કરવું પડશે અને આના માટે 1 કરવું પડશે. આ પોઈન્ટ લીધો. હવે અહીંયા 2ની વાત કરીએ તો 2 માટે આપણે 4 2 1 જોઈએ, તો આના માટે આપણે શું કરવું પડશે? 0, કારણ કે આ માત્ર ને માત્ર આપણે 2 જ જોઈએ છે. આના માટે 1 અને આના માટે 0. તો શું જવાબ મળ્યો આપણે? 0 1 0 1 1 1.010 ઓક્ટલમાં. તો એકદમ ઇઝી છે મિત્રો. બાઇનરીમાંથી આપણે જ્યારે ઓક્ટલ કે હેક્ઝાડેસિમલમાં કન્વર્ટ કરતા હતા ત્યારે આપણે 3 બીટનું ગ્રુપ બનાવતા હતા. અહીંયા આપણે અંક લેવાનો છે અને એ અંક માટે 1 2 4ના ફોર્મ્યુલા પ્રમાણે જે સરવાળો થતો હોય એ પ્રમાણે આપણે 0 1 કરવાના છે. ચાલો એક નંબર લઈએ છીએ. હવે મારી પાસે નંબર છે 32.12, રેડી? ઓક્ટલમાં છે અને કેમાં કન્વર્ઝન કરવાનું છે? તો કે બાઇનરીમાં. રેડી? હવે જો અહીંયા મારી પાસે 2 અંક છે તો હું 2 અંક એમને એમ લઉં છું, પોઈન્ટ. અહીંયા પાછા 2 અંક થઈ જશે 1 2. તો આ 2 માટે આપણે ફોર્મ્યુલા પુટ કરી દઈએ, 1 2 અને 4નું ફોર્મ્યુલા. જો હવે 0 વત્તા 2 વત્તા 0, એના માટે 2 મળશે આપને, આનો સરવાળો 2 થશે. હા, તો અહીંયા આપણો બાઇનરી નંબર શું થઈ ગયો? એ 2 માટે 0, આ 2 માટે 1 રાખવો પડશે અને આના માટે આપણે પાછો 0 કરવો પડશે. અહીંયા 3ની વાત કરીએ તો ફોર્મ્યુલા મૂકીએ 1 2 અને 4. તો અહીંયા 2 પ્લસ 1થી 3 મળી જશે, તો 4 આપણો 0 થઈ જશે. તો કે 0 આ 2 માટે આપણે 1 રાખવો પડશે અને આ 1 માટે આપણે 1 રાખવો મળશે, કારણ કે 2 પ્લસ 1 એટલે 3. તો આનો માટે બાઇનરી નંબર શું થઈ ગયો? 0 1 1. રેડી? આ પોઈન્ટ હતો તો હું અહીંયા પોઈન્ટ એઝ it is રાખી દઉં છું. હવે અહીંયા 1ની વાત કરીએ તો કે 1 છે, એના માટે ફોર્મ્યુલા આપણી 1 2 1. અહીંયા માત્ર એક જ છે તો 0 આપણે 4 શું થઈ જશે? 0 થઈ જશે. 2 શું થઈ જશે? 0 થઈ જશે અને 1 શું થઈ જશે? 1 થઈ જશે. એ જ રીતે અહીંયા 2ની વાત કરીએ તો પાછું 4 2 1, તો અહીંયા 1 આપણે 0 કરવો પડશે, કારણ કે 2 એક જ છે. 1 2 માટે 1 કરવો પડશે અને 4 માટે પાછો 0 થઈ જશે, કારણ કે 0 વત્તા 2 વત્તા 0 એટલે 2. તો હવે આનો જવાબ આપણે આ રીતે થયો. શું થયો જવાબ? 32.12 ઓક્ટલમાં હતું તેનું બાઇનરીમાં કન્વર્ઝન 0 1 1 0 1 0.001 0 1 0 બાઇનરીમાં છે ને, એકદમ આસાન મિત્રો. હવે આ જ રીતે જો નંબર તમને હેક્ઝાડેસિમલમાં આપેલો હોય, ચાલો આપણે હેક્ઝાડેસિમલમાં એક નંબર લઈએ, A2 point F આપેલો છે, તો અહીંયા આપણે કયું ફોર્મ્યુલા એપ્લાય કરશું? 8 4 2 1નું. રેડી? બધા અંક માટે ખાસ, બધા અંક માટે ખાસ ધ્યાન રાખવાનું અને એપ્લાય કર્યા પછી સરવાળો થવો જોઈએ તે અંકનો, આ બી ખાસ ધ્યાન રાખવાનું. ચાલો હવે એ છે મારી પાસે અંક, 2 અંક છે, આ પોઈન્ટ છે અને અહીંયા એફ છે. હવે ખાસ આપને ખ્યાલ હોવો જોઈએ, ફોર્મ્યુલા એપ્લાય કરવું છે તો એ એટલે એકચ્યુઅલમાં થશે શું? 10 થશે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા 2 છે, આ પોઈન્ટ છે અને એફ છે, તો આ એકચ્યુઅલમાં છે શું? 15. અહીંયા 10 એટલે સરવાળો 10 થવો જોઈએ, અહીંયા 15 એટલે સરવાળો શું થવો જોઈએ? 15 થવો જોઈએ. રેડી? તો ચાલો જોઈએ. તો હવે એ છે તો આપણે ફોર્મ્યુલા એ માટે મૂકીએ તો કે 1 2 4 8. એ જ રીતે 2 માટે ફોર્મ્યુલા મૂકી દઈએ 8 4 2 1. એ જ રીતે એફ માટે 8 4 2 1. હવે જો કયા અંકો માટે સરવાળો 10 થશે? તો કે અહીંયા મારા 8 પ્લસ 2 કરીશ તો 10 થઈ જશે, તો મારો 4 શું થઈ જશે? 0 થઈ જશે. 1 શું થઈ જશે? 0 થઈ જશે અને આ બંને અંક શું થઈ જશે? મારા 1 1 થઈ જશે. રેડી? એ જ રીતે અહીંયા કયા અંકો માટે મારો સરવાળો 2 થશે? તો કે માત્ર ને માત્ર 2 માટે, બાકી બધા અંકો શું થઈ જશે મારા? 0. આ થઈ જશે અંક 1 અને આ અંક શું થઈ જશે? 0. એ જ રીતે અહીંયા પોઈન્ટ હતો તો પોઈન્ટ. હવે જો કયા અંક માટે મારો સરવાળો 15 થશે? તો 8 પ્લસ 4 એટલે 12 પ્લસ 2 એટલે 14 પ્લસ 1 એટલે 15. તો અહીંયા બધા અંકો માટે મારો સરવાળો અહીંયા બધા અંકોનો ઉપયોગ કરીશ જેથી કરીને સરવાળો 15 થશે. તો અહીંયા બધા અંકો માટે મારે શું થઈ જશે? 1 1 1 1 છે ને, એકદમ આસાન. તો હવે પાછો અહીંયા પોઈન્ટ હતો તો પોઈન્ટ. તો જવાબ આપણો શું મળ્યો? 1 0 1 0 0 0 1 0.1111. કેમાં મળ્યું? તો કે બાઇનરીમાં મળ્યું છે ને, આસાન. ચાલો હજી એક આપણે લઈએ એક્ઝામ્પલ, અહીંયા જ લઈ લઉં છું. મારી પાસે નંબર છે 27.3, શેમાં છે? હેક્ઝાડેસિમલમાં. અને કન્વર્ઝન કેમાં કરવાનું છે? તો કે બાઇનરીમાં. તો હવે 8 4 2 1નો રૂલ એપ્લાય કરવો છે. તો કે આ મારા અંક છે ત્રણેય, 2 7 અને 1. હવે 2 માટે મારે અહીંયા 8 4 2 1 લખી નાખું. એ જ રીતે 7 માટે 8 4 2 1 લખી નાખું. એ જ રીતે પોઈન્ટ અહીંયા આવશે, તો આના માટે 8 4 2 1 લખી નાખું. હવે જો કયા અંક માટે મારો સરવાળો 2 થશે? તો કે માત્ર ને માત્ર આ અંક માટે 2, તો એના માટે હું 1 લખી દઉં છું. બાકી બધા અંકો માટે મારો શું મળી જશે? 0 0. રેડી? એવી રીતે અહીંયા કયા અંકો માટે મારો સરવાળો 7 થશે? તો કે 4 વત્તા 2 વત્તા 1 એટલે 7, તો એ ત્રણેય માટે મારે 1 1 આવશે. અને આના માટે 8 માટે મારો શું થઈ જશે? 0 પોઈન્ટ હતો. હવે 2 અને 1 માટે 3 મળશે અને આ બંને અંકો મારા શું થઈ જશે? તો કે 0 0 અને આ બંને અંકો 1 1. તો મારો જવાબ શું થઈ ગયો? 0 0 1 0 0 1 1 1.0011 બાઇનરીમાં છે ને, એકદમ આસાન મિત્રો. આશા રાખું છું તમને બાઇનરીમાંથી ઓકટલ અને હેક્ઝાડેસિમલ તેમજ ઓકટલ અને હેક્ઝાડેસિમલમાંથી બાઇનરીમાં કન્વર્ઝન કરતા આવડી ગયું હશે. છતાં પણ કોઈ પણ જાતનો ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરજો, જેથી કરીને હું કોમેન્ટમાં જ રિપ્લાય આપી શકું. અને ખાસ મિત્રો, તમને મારો વિડીયો લેક્ચર કેવો લાગે છે તે કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો, જેથી કરીને મને આવા જ વિડીયો લેક્ચર બનાવવાની પ્રેરણા મળતી રહે. ધન્યવાદ મિત્રો.